Hello friends, welcome back to my channel. કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે. ગુડ મોર્નિંગ નથી, કેમ કે વાગી ગયા છે બપોરના સાડા બાર. તિર્થા આપણી અત્યારે ઉઠી ગઈ છે અને હું બેડને બધી ક્લીન કરવા માટે જોવા બધી નાખી દીધું છે. બેડ ક્લીન કરી અને રૂમ ક્લીન કરી નાખીએ, કચરું પોતું કરીને બધું કરે.
ભંગારમાં નાખી દીધું બધું.
ભંગારમાં કાંઈ નથી નાખો. તો આપણે ક્લિનિંગ કરી નાખીએ અને પછી આપણે થોડુંક રસોડાનું કામ કરવાનું બાકી છે, કેમ કે ટિફિન સવારે હતું એટલે જમવાનું અડધું બની ગયું છે અને અડધું બનાવવાનું બાકી છે. તો અડધું એટલે મતલબ કે ગુવાર બટાકાનું શાક બની ગયું છે અને રવો બનાવ્યો હતો સવાર સવારમાં આજે ટિફિનમાં, અને રોટલો બનાવ્યો હતો. તો રોટલો અમારા માટે બનાવવાનો બાકી હતો, એટલે આજે ગરમા ગરમ રોટલો બનાવવાનો બાકી છે અને ભાત બનાવવાનો બાકી છે.
હું નહીં ખાઈ રોટલો.
તું ભાત ખા છે. અને તીર્થા માટે દાળ બનાવવાની બાકી છે. તીર્થાને હમણાં મેં કીધું છે કે તું હવે રોજ છે ને કંઈક દાળ, કેળું, દૂધ એવી રીતના કંઈક પ્રોટીનવાળું ને કેલ્શિયમવાળું ને ખાન, તો તીર્થાના દાંત નથી આવતા ને તો એ દાંત જલ્દી જલ્દી આવવા માંડે.
ના, અડદ બનાવી દે.
તો અડદ તો આપણે શનિવાર બનાવશું. તીર્થા ઉઠી ગઈ છે અને એક surprise છે તીર્થા માટે, મસ્તીનું મસ્ત surprise તીર્થા માટે આવ્યું છે. તો એ આપણે તમને બધા સાથે શેર કરશું અને તમને બધાને બતાવશું અને તીર્થા પણ જોશે. અને તીર્થાને છે ને એ વસ્તુ લેવા માટે તીર્થાએ કેટલી
દસ લાખ રૂપિયા લીધા.
ધમાલ કરી હતી. દસ લાખ રૂપિયા છે તારી પાસે, કેટલી ધમાલ કરી હતી કે વાત જાજો. તો એ surprise આપણા પાસે આવી ગયું છે, પહોંચી ગયું છે. હવે તમને બતાવવાની વાત છે, તો આપણે બતાવશું થોડીક વાર પછી. પહેલાં આપણે ક્લિનિંગ કરી નાખીએ અને તીર્થા બ્રશ કરી અને રેડી થઈ જાય પછી આપણે surprise ખોલીએ.
મમ્મા, આ ડેકોરેશન તો દેખા દીવાલમાં મસ્તીનું.
ક્યાં ડેકોરેશન? આ ડેકોરેશન નથી, જો લીટોળા છે, લીટોળા. મારી તીર્થાની બધી યાદી છે. આ નાની તીર્થા હતી ને ત્યારે એવું બધી કરતી. તો ચાલો આપણે ફટાફટ ક્લિનિંગ કરી નાખીએ અને પછી આપણે ગિફ્ટ ખોલીએ. તો જુઓ, આપણે રૂમની તો સરસ મજાની ક્લિનિંગ થઈ ગઈ છે, કચરા પોતું થઈ ગયું છે. અહીંયા તીર્થા માટે કપડાં કાઢીને રાખી દીધા, તે નાવા ગઈ છે. અને આ આવી ગયું છે પાર્સલ. તો આપણે પાર્સલ પણ અહીંયા રાખી દીધું છે. તીર્થા રેડી થઈ જાય પછી આપણે અનબોક્સિંગ કરીએ. અને સાથે આને થોડુંક ઇગ્નોર કરી નાખજો, કેમ કે આ જો મારું ડ્રેસિંગ ટેબલ તૂટી ગયું, તો એના લીધે આ દોરી બાંધીને રાખી છે. તો એમાં નથી અંદર કંઈ મુકાતું કે અંદરથી બહાર જે કાઢ્યું છે નથી એને નથી બહાર અંદરથી બહાર કાઢાતું કે બહારથી અંદર જતું, કેમ કે અહીંથી બાંધેલું છે. તો પછી દર વખતે જ્યારે કાઢવું કરવું હોય તો આ બધી ખોલવું પડે, એટલા માટે આપણે અહીંયા જ બધી જો મેસ ફેલાવેલો રાખ્યો છે. અને બાકી તીર્થા પોતપોતાની પાછી વસ્તુ અહીંયા થોડીક રાખ્યા એટલે એ મેસ થઈ જાય, એટલે ડ્રેસિંગ ટેબલ આપણું ક્લીન નથી થયું. તો બાકી આપણે બધી ક્લીન કરી લીધું છે. તો તીર્થા આવે પછી આપણે અનબોક્સિંગ કરીએ. ચાલો, હવે છે ને ગરમી એટલી સ્ટાર્ટ થઈ ગઈ ને કે વાત જવા દો, પંખા વગર રહેવાતું નથી.
કંઈક મને આવ્યું. તો આપણે પંખો જુઓ ધીરો ધીરો ઓન કર્યો છે. તીર્થા હજી નાઈને ના થાય, તેને એકલી ના મોકલે ને એટલે એ પાણી જ રેડે, પાણીમાં મસ્તી જ કર્યા કરે બસ, બાકીનું બીજું કંઈ તો કંઈ કામ થાય જ નહીં. તો ત્યાં સુધી આપણે છે ને જો મસ્ત મજાની કાકડી સુધારી અને મીઠું મરચું, જીરું પાવડર, સંચર બધી છાંટીને લઈ આવ્યા છે. તો મસ્ત સ્મેલ આવે છે સંચરની ને જીરા પાવડરની. તો આપણે આ મસ્ત કાકડી ખાઈ લઈએ અને ત્યાં સુધી તીર્થા આવી જશે. પછી તમને બટાટા તમારે વાત જોવી જ પડશે, તીર્થા ના ખુલે ત્યાં સુધી. તો તીર્થા જો નાઈને રેડી થઈ ગઈ છે અને તેનું surprise લઈને આવી ગઈ છે.
જમ્બુ હેરસ્ટાઈલ, જમ્બુ હેરસ્ટાઈલ.
જમ્બો હેરસ્ટાઈલ તીર્થાની બનાવી દીધી તાકી ગરમી ના થાય. અને બાકી અહીંયા જુઓ તીર્થા. હાલો જલ્દી ખોલો ફટાફટ. એક મિનિટ એક મિનિટ એક મિનિટ, કેમેરો સેટ.
જમ્બુ હેરસ્ટાઈલ.
તો જો આપણે આ સાઈડથી આ સાઈડ લઈ લીધો ફોન અને હવે આપણે ખોલીએ આ અનબોક્સિંગ.
મમ્મી, મને તો ગોળીઓ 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 છે.
આમાં શું હશે વિચાર કર, ગેસ ગેસ કર, પેલા ગેસ કર, ગેસ કર, આમાં શું હશે?
કિચન છે.
આઠ લાખમાં કિચન સેટ હોય, આઠ લાખમાં નહીં પણ આમ નાંબુ નાંબુ હોય એમાં થોડું કિચન સેટ હોય.
જો મમ્મા, પેલા મેં આ ખોલ નાખ્યું હતું.
તીર્થાએ પટ્ટી કાઢી નાખી છે. ચાલો હવે આપણે અનબોક્સિંગ પણ કરી લઈએ.
હું કરી
ઊભી હવે કાઢી.
હું કાઢી.
તો તીર્થા જો ખોલે છે,
આમાં તો ભંગારનો સામાન નીકળ્યો.
ભંગારનો સામાન નથી. તો આ ફાઇનલી કહી દઈએ, આમાં છે ને ટેન્ટ હાઉસ છે, જે તીર્થાને ક્યારનું જોતું હતું tent house, tent house Tirtha કરતી હતી. તો ફાઇનલ તીર્થા માટે ટેન્ટ હાઉસ આવી ગયું છે. તો સૌથી પહેલાં ટેન્ટ હાઉસના જે આ બોલ હોય ને એ નીકળ્યા છે. તો આ બધા એના ફિટ કરવાના છે.
થઈ ગયા.
હા, હવે એમાંથી શું નીકળે છે બીજું?
કન્સ્ટ્રક્શન.
તો આ પેપર છે જેમાં લખેલું છે કે કેવી રીતના આપણે ટેન્ટ હાઉસ રેડી કરવાનું છે.
ને આ લાકડા મારવા માટે મારવા માટે
તો આ બધી સ્ટીક નીકળી છે, બીજી હજી હશે સ્ટીક.
એક મિનિટ હજી છે. આ થોડા મીડિયમ સાઈઝ.
આ નાની સ્ટીક છે, આ મોટી સ્ટીક છે અને બાકી આમાંથી બધે આપણે જોઈ જોતા જશું અને ફટાફટ ટેન્ટ હાઉસ બનાવી દઈએ, કેમ કે હજી આપણે થોડુંક જમવાનું બનાવવાનું બાકી છે, તે ફટાફટ બનાવી લઈએ.
નીકળતું નથી.
લાવ હું કાઢી દઉં.
યા, નીકળી ગયું. જાજીમાં કઈ છે. અને આ માથેનું કવર.
એક આ સ્ટીક
આ મીડિયમ સાઈઝ છે. ના, આ મીડિયમ છે.
આ હવે છે ને.
આ બે હરખી જ છે હવે.
તો ચાલો આપણે ફટાફટ ટેન્ટ હાઉસ બનાવી લઈએ. આ છે માથાનું કવર, જે આપણે બની જાય પછી તમને બતાવીએ કેવું છે. ચાલો તીર્થા રેડી થઈ જાય.
આ ઊંધું છે કે સીધું છે?
તો જો તીર્થાનું ટેન્ટ હાઉસ રેડી થઈ ગયું. તમે જોયું કેવું લાગ્યું? તીર્થા, તને ગમ્યું?
હા.
તો આ મસ્ત મજાનું ટેન્ટ હાઉસ રેડી થઈ ગયું. તીર્થા પૂરું વેકેશન છે ને આમાં જ રમવાનું છે, ઓકે? તો ચાલો હવે આપણે રસોઈ બનાવવા માંડીએ. મસ્ત ટેન્ટ હાઉસ રેડી થઈ ગયું. તીર્થા ટેન્ટ હાઉસમાં રમશે ને આપણે રસોઈ રસોઈ બનાવી લઈએ.
મમ્મા, આજે જમવાનું બનાવની દેખાય છે બધાને.
શું દેખાણું?
બનાવજે શાક.
ઓકે, શાક ને તો બધું રેડી થઈ ગયું છે, ખાલી ગરમા ગરમ રોટલો બનાવવાનો છે ને ભાત બનાવવાનું છે. તો ચાલો, મસ્ત ટેન્ટ હાઉસ તમને કેવું લાગ્યું કોમેન્ટમાં મને કહેજો. અને આ ટેન્ટ હાઉસ છે ને એ તીર્થાન દીદી અને જીજુએ ગિફ્ટ કર્યું તીર્થાને. Thank you કહી દે.
જમ્બુ હેસ્ટર.
જમ્બો હેરસ્ટાઈલ નહીં, આ ટેન્ટ હાઉસ માટે જીજુ અને દીદીને thank you કહી દે.
Thank you.
તો ચાલો હવે આપણે રસોઈ બનાવી લઈએ. તો જો આપણે જમી બમીને ફ્રી થઈ ગયા છે, કામ પણ કરી લીધું છે.
અરે
અને તીર્થ ક્યારની બે વાગ્યાની વાત જોતી હતી કે સાડા ત્રણ વાગે બટરબીન કાર્ટૂન આવશે. એના માટે કેટલા કાર્ટૂન એને જોયા બેચારીએ, ના જોવાતા તો પણ પણ બટરબીન કાર્ટૂન આવ્યું જ નહીં. નહીં ના આવ્યું ને? હે કે મમ્મી, સાડા ત્રણની માથે થઈ ગયો, હજી ના આવ્યા કાર્ટૂન. એ સેટરડે જ આવશે દીકા, રોજ નહીં આવતું હોય. હા, સેટરડે જોજે સાડા ત્રણ વાગે આવે છે કે નહીં. ચાલો હવે સુઈ જા કે રમવું જ? રમીને શું કરવું છે?
Tent house.
હા, રમ. તો તીર્થા તો મોડેકથી થયું એટલે તીર્થા છે ને ટેન્ટ હાઉસમાં રમશે ને હું થોડીક વાર સુઈ જઈશ, પછી ઉઠીને જોઈએ શું કરીએ.
नाक में मेरा चांदी का प्रार्थना।
તો તીર્થા આપણે નાની ઘરે રીલ શૂટ કરી હતી ને એ જ કરે છે અહીં પાછું. મજા આવે છે ને.
Good if you mama
તે તો ના કરી દઉં ને એ રીલમાં તું તો ના હતી.
good.
તો અમે જોવા અહીંયા આઈસ્ક્રીમ ખાવા માટે આવ્યા છે.
भविष्य उम्मीदों की आज मैं संगीत का धोखा आज मैं चांदी का रोका कुछ ना कुछ बोलते रहना.
કુછ ના કુછ મત બોલતે રહેના.
એવું હોય.
હા.